આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કામદા એકાદશી, જે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવનારી એકાદશી એટલે કે કામદા એકાદશી. કામદા એકાદશીનું મહાત્મય, તેમનો શુભ સમય, કામદા એકાદશીની કથા અને કામદા એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. કામદા એકાદશી એ ચૈત્ર માસના શુક્લ પક્ષમાં મનાવવામાં આવે છે. હિન્દુ નવા વર્ષની પ્રથમ એકાદશી છે. આ એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર કામદા એકાદશી વ્રત કરનાર વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને વ્રતના પ્રભાવથી તે વ્યક્તિના પાપોનો નાશ પણ થાય છે. કામદા એકાદશીનો શુભ સમય. કામદા એકાદશી એ 19 એપ્રિલ 2024ના દિવસે છે. તેમનો પારણા સમય બપોરે 1:40થી 4:10 સુધી છે. કામદા એકાદશીની શરૂઆત ક્યારે થાય છે? તો કે 18 એપ્રિલ 2024ના સાંજે 5:35 તે સમાપ્ત થાય છે 19 એપ્રિલ 2024 રાત્રે 8:05. એટલે કે ઉદય તિથિ પ્રમાણે કામદા એકાદશી 19 એપ્રિલ 2024ના દિવસે છે. ત્યાર પછી સાંભળીશું કામદા એકાદશીનું મહત્વ. હિન્દુ ધર્મમાં કામદા એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન વાસુદેવના આશીર્વાદ મેળવવા અને તેમની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર જે ભક્ત કામદા એકાદશીનું વ્રત પૂર્ણ ભક્તિ અને વિધિ વિધાનથી કરે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. માન્યતાઓ અનુસાર એવું પણ કહેવામાં આવે છે કે જો પરિણીત મહિલાઓ કામદા એકાદશીનું વ્રત કરે છે તો તેમને અપાર સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અને જો કામદા એકાદશીનું વ્રત સાચા હૃદય અને ભક્તિથી કરવામાં આવે તો વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. ત્યાર પછી સાંભળીશું કામદા એકાદશીની પૌરાણિક કથા. એક સમય હતો જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને ચૈત્ર શુક્લ પક્ષની એકાદશીનું મહત્વ પૂછ્યું. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે હે ધર્મરાજ, આ કથાનો મહિમા વશિષ્ઠ મુનિએ પૂર્વ રાજા દિલીપને સંભળાવ્યો હતો, જે હવે હું તમને કહેવા જઈ રહ્યો છું. પ્રાચીન સમયમાં ભોગીપુર નામનું એક શહેર હતું. આ શહેરમાં પુંડરીકા નામનો રાજા રાજ કરતો હતો. આ શહેર ખૂબ જ વૈભવી અને સંપૂર્ણ હતું. આ શહેરમાં ઘણી અપ્સરાઓ, કિન્નરો અને ગંધર્વો રહેતા હતા. ત્યાં લલિતા નામની એક ખૂબ જ સુંદર અપ્સરા તેના પતિ લલિત નામના ગંધર્વ સાથે રહેતી હતી. બંને વચ્ચે અપાર પ્રેમ હતો અને એકબીજા વગર વિખૂટા પડી જતા હતા. એકવાર લલિત એ રાજા પુંડરીકના દરબારમાં અન્ય ગાંધર્વો સાથે ગીત ગાતો હતો. ગાતી વખતે તેને તેની પત્ની લલિતા યાદ આવી અને વિચલિત થવાને કારણે તેણે પોતાનો અવાજ પરનો કાબુ ગુમાવી દીધો. સભામાં હાજર કર્કોટક નામના સાપને લલિતના અવાજમાં બગાડનો અહેસાસ થયો અને તેણે રાજા પુંડરીકને આ વાતની જાણ કરી. આ સાંભળીને રાજા પુંડરીકને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં તેણે લલિતને રાક્ષસ બનવાનો શ્રાપ આપ્યો. પુંડરીકના આ શ્રાપને કારણે લલિત તે ક્ષણે વિશાળ રાક્ષસ બની ગયો. લલિત રાક્ષસના વેશમાં જંગલમાં ભટકવા લાગ્યો. ત્યાં અનેક દુઃખોનો સામનો કરવો પડ્યો. જ્યારે લલિતાને આ વાતની જાણ થઈ ત્યારે તે અત્યંત દુઃખી થઈ ગઈ અને પોતાના પતિની પાછળ જંગલમાં ભટકવા લાગી. જંગલમાં ભટકતી લલિતાએ તેના પતિની વેદનાનો ઉકેલ શોધવાનું શરૂ કર્યું. ભટકતી ભટકતી એ લલિતા એક સુંદર આશ્રમ જોયો, જ્યાં એક ઋષિ બેઠા હતા. લલિતાના આશ્રમમાં ગઈ અને ઋષિને પોતાની દુર્દશા કહી. લલિતાની દુર્દશા સાંભળીને ઋષિને દયા આવી. તેને લલિતાને કામદા એકાદશીનું વ્રત કરવા કહ્યું. ઋષિના આશીર્વાદ મેળવ્યા બાદ ગાંધર્વ પત્નીએ ભક્તિભાવથી કામદા એકાદશીનું વ્રત કર્યું. કામદા એકાદશીના ઉપવાસની અસરને કારણે લલિત શ્રાપમાંથી મુક્ત થઈને પોતાના જૂના સુંદર સ્વરૂપમાં પાછા ફર્યા. કામદા એકાદશીના દિવસે કઈ પદ્ધતિથી ઉપવાસ કરવો? દસમીના દિવસે એટલે કે એકાદશીના વ્રતના એક દિવસ પહેલાં સૂર્યાસ્ત પછી ભોજન ના કરવું. કામદા એકાદશીનું વ્રત આખો દિવસ રાખવામાં આવે છે. તે દિવસે પાણીનું એક પણ ટીપું પીવું નહીં. એકાદશી વ્રતની શરૂઆત સૂર્યદેવને પ્રણામ કરવાથી થાય છે. ઉપવાસના દિવસે વ્યક્તિ સવારે વહેલો ઉઠે છે અને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરે છે. વસ્ત્ર પહેર્યા પછી ગંગાજળ છાંટવાથી પૂજા સ્થળને શુદ્ધ કરવામાં આવે છે.
આ પછી એક લાકડાનું પ્લેટફોર્મ લેવામાં આવે છે. તેના પર પીળા કપડાને બિછાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુની મૂર્તિને સ્થાપિત કરવામાં આવે છે. ત્યાર પછી હાથમાં પાણી લઈ અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ કરવામાં આવે છે. આ પછી ભગવાનની મૂર્તિની સામે હાથ જોડીને ભગવાનની પૂજા કરવામાં આવે છે. તેમને હળદર, અક્ષત, ચંદન, ફળ અને ફૂલ અર્પણ કરવામાં આવે છે. ત્યાર પછી ભગવાનની મૂર્તિને રોલીનો આધાર આપવામાં આવે છે અને પંચામૃત ચડાવવામાં આવે છે. તુલસીના પાન પણ ચડાવવામાં આવે છે. આ પછી એકાદશીનું કથાનું પઠન કરવામાં આવે છે અને ભગવાનને ભોજન અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન તુલસી વિના ભોજન સ્વીકારતા નથી. તેથી શ્રીહરિને ભોજન અર્પણ કરતી વખતે તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. ભોજન અર્પણ કર્યાના થોડા સમય પછી ભગવાનને નમસ્કાર કર્યા પછી અન્નકૂટ અર્પણ કરવામાં આવે છે. સાંજની પૂજા પછી તુલસીજીની સામે ઘીનો દીવો ચોક્કસપણે પ્રગટાવવામાં આવે છે, જેથી તુલસીજી પ્રસન્ન થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે તુલસીજી પ્રસન્ન થાય છે ત્યારે ભગવાન વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે. આ પછી બ્રાહ્મણોને ભોજન પીરસવામાં આવે છે અને તેમને દાન આપ્યા પછી ભોજન લેવામાં આવે છે. ત્યાર પછી સાંભળીશું કામદા એકાદશીના દિવસે શું ના કરવું જોઈએ. કામદા એકાદશીના દિવસે સૂર્યાસ્ત પછી ભોજન ના કરવું જોઈએ. ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરતી વખતે મસાલેદાર વસ્તુઓનો ઉપયોગ ના કરવો જોઈએ અને ભગવાનને સાદું ભોજન અર્પણ કરો અને તેમાં મીઠી વાનગીઓનો સમાવેશ કરવો જોઈએ. કામદા એકાદશીના દિવસે ભૂલથી પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચોખાનું સેવન કરનાર વ્યક્તિ આગામી જન્મમાં સરીસૃપના રૂપમાં જન્મ લે છે. ઉપરાંત આ દિવસે કોઈ પણ પ્રકારના ખોરાકમાં ડુંગળી, લસણનો ઉપયોગ ના કરવો જોઈએ. આ દિવસે વ્યક્તિએ મોટેથી બોલવાનું ટાળવું જોઈએ અને અપમાનજનક શબ્દોનો ઉપયોગ ના કરવો જોઈએ. કામદા એકાદશીના દિવસે પતિ પત્નીએ પ્રેમથી રહેવું જોઈએ અને આપસમાં લડાઈ ન કરવી જોઈએ. કામદા એકાદશીના દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે તલ અને ફળોનું દાન કરવું જોઈએ. કામદા એકાદશીના દિવસે ગંગા સ્નાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. તેથી જો શક્ય હોય તો આ દિવસે ગંગા સ્નાન કરવું જોઈએ. કામદા એકાદશીના દિવસે માતા ગાયને લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ. જો કોઈ વ્યક્તિના લગ્નમાં વિલંબ થતો હોય તો તે વ્યક્તિએ આ દિવસે કેસર, કેળા, ગોળ અને ચણાની દાળનું દાન કરવું જોઈએ. કામદા એકાદશીના દિવસે પાંદડા ન તોડવા જોઈએ. એકાદશીના દિવસે વાળ અને નખ કાપવાનું ટાળવું જોઈએ. આ દિવસે ઉપવાસ કરનારે સૂવાનું ટાળવું જોઈએ. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.